જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? સ્વાગતમ છે અમારા નવા વિડીયોમાં, અમારા નવા બ્લોકમાં. આજે તો મિત્રો મકાઈમાં વાળવા મીણા છે પાણી, પાણી વાળતા જાય છે અને ખાતર પાવી છે, એવું કામકાજ હાલે છે. અને અમારા જયદીપભાઈ જો કેરા સંભાળે છે ઊભા ઊભા. એક આંબો અમારે રહ્યો છે, બીજા આંબા બધા ભાંગી ગયા છે અને બળી ગયા છે. આમાં એવું થયું છે મિત્રો. અને હવે તો જો અમે આવું બધું કામકાજ હકાલવીએ છીએ. ઘરે જયદીપના મમ્મી શું કામ કરતા હોય એ આપણને કાંઈ ખબર નથી. તો વિડીયોમાં બનાવી રહેજો, આગળ શું કામકાજ કરશું તે પણ તમને આગળ વિડીયોમાં બતાવશું. આ મારા ભાઈના ઘઉં છે, કેવા મસ્તીના ઘઉં છે. અને હું જાઉં છું મોટર બંધ કરવા. અને અમારે જો ઘઉં કેવા મસ્તીના, હવે આમ ભૂખરા થઈ ગયા છે ને પાકમાં થઈ ગયા છે. આ પસાટમાં લીલા છે જો, આ આ તો બધા ભૂખરા થઈ ગયા છે. એ તો થોડાક સમયમાં પાકી જાય છે. અને પછી આમ જો આ બાજુ અમારે નીંદી હાવ ખાલી થઈ ગઈ છે. અહીંયા અમારા ભાઈને જાહેર છે, નીંદી હાવ એટલે હાવ ખાલી થઈ ગઈ છે મિત્રો. કારણ કે હવે તો ઘણો ટાઈમ પાણી ટીક્યું કહેવાય, કારણ કે આવા ટાઈમે લગન નકર પાણી હોય નહીં. નહીં એમ તો ઓલો ખાડો જરીક ભર્યો છે, જો આટલો ખાડો ભર્યો છે, ક્યાં સુધી ઉપાધિ નથી. પછી પાણીનું જો આ બાજુ ઘઉં છે પાડોશીના અમારે અંગતના, ઓલામાં પણ એને મકાઈ વાવી છે, બહુ ફર્સ્ટ ક્લાસ મકાઈ ઊભી છે.
તો હું આવી છું મેથો ઉપાડવા, અને મને કઈ ખબર નહીં ક્યાંથી ઉપાડવાનો છે. તો હું મંડી સીણ્યા ખાવા. એ જશે ગામમાં, ગામમાંથી આવે ને પછી ખબર પડે આ કેમ કે આજ મુહૂર્ત કરવાનું છે, નકર તો મને ખબર હોય અહીંથી ઉપાડવાનું છે. આજ મુહૂર્ત કરવાનું છે મેથાનું, પણ ભાવ તો કાંઈ છે નહીં, પણ તોય માપે માપે છે, ઉતા ઉપાડે એવો થઈ ગયો છે એટલે ઉપાડવો જ પડશે, નકર પછી ફૂલડા આવશે, શીંગો આવી જશે. તો એ ગામમાંથી આવે ને કાં સીણ્યા ખાવાના છે આપણે. ક્યાં જવું? ચાલો એ આવે ને પછી તમને બતાવું ક્યાંથી ઉપાડવાનો છે ને કેમ લેવો છે. બધું તૈયાર કરીને તો આવી છે, પણ દડા ઘટ્યા, કોઈ વાળવાના દડા નથી, દડા લેવાઈ ગયા છે. આવે પછી ખબર પડે. દડા નહીં મળે તો ઉપાડવાનું જ બંધ. હાલો તો હમણાં આવે ને પછી કહું.
તો આપણે કરી દીધો છે મેથો લેવાનું ચાલુ, કેમ કે એ હજી ગામમાંથી આવ્યા નહીં, પણ અમે ગોતતા ગોતતા આવ્યા, કીધું જ્યાં મોટો હશે ને લીશું. અહીંયા આવ્યા ને ત્યાં કેરો બહુ મોટો હતો, બધાય કરતા આ કેરો એક મોટો છે. તો હું તમને દેખાડું કેવડી કેવડી મેથી થઈ ગઈ છે. આવડી આવડી થઈ ગઈ જો. એની પૂળી વળી જાય ઘાયો ઘા, પછી બહુ મોટો થવા દઈશું ને તો ફ્લડ આવી જશે. એટલે આપણે છે ને ઉપાડવા માંડવું છે, હવે જોઈવી. હા
હા,
તો ઈ પણ આવી ગયા છે દડા લઈને, દડા મળી ગયા. હાલે આવે જો, હાલે આવે.
કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છું. હું ગયો તો પાણી ભરવા
પાણી ભરવા ગયા હતા, ગામમાં ગયા હતા,
ગામમાં ગયો તો પાણી ભરતો આવ્યો ને હારવાર, એટલે કહેવાય ને પાણી ભરવા ગયો તો એમ.
બે જણા મેથી ઉઠા ઉપાડવા મીના. જો એક આઈ અને એક આઈ.
હા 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 તો તો કાંઈ ઘટે જ નહીં.
ના
દડાનું પેકેટ મળી ગયું.
દડાનું પેકેટ મળી જાય એટલે પાણી પી લ્યો.
પાણી તરસી જ આવ્યા ભેગી નથી.
આ આ લંગડે નથી ક્યાં
હા
નંગી જ છે.
એને ગળામાં એવું થયું તો એવું થયું છે.
એને જ થયું છે.
તો હું તમને કહેતો હતો ને મિત્રો, નવું કામ આજ કામ કરવાનું છે. જો નવો મેથો ઉપાડવા નીચે કર્યું. હા,
હા જે દડા ખૂટી ગયા હતા, નવું પેકેટ લાવ્યા, નવું કામ.
નવો પેકેટ લાવ્યું છે, નવું કામ. બસ અમારે આટલી જ આવક રહીશ હવે.
આવડી અમારે વાડીમાં બીજું કાંઈ આવ્યું નથી.
હા, બીજી આવક બંધ થઈશ, આટલી આવક રહેશે
એને એવું છે, આના ભાવ આવે તો મોટો મહેલ બનાવી દે, ન આવે
તો રડાય એવું કહી દે.
રોડપતિ કરી દે.
હા, ડબલ ડબલ શેડમાં.
આમાં બકાલામાં એવું હોય. તો હાલો આપણે ખેવા માંડવી, કે ટાઈમ નથી પછી રહેતો અને ખેહાય નથી રહેતો.
પણ હું ભાગ લાવ્યો હોઉં, ખાઈ નાખો છો ને તો મિત્રો તમે પણ સાથે હાલો, તમને ભાવે જ તે.
આ મને બહુ ભાવે છે, એને ખબર છે, એટલે એ આવું લઈને આવ્યા. દીકું દીધું.
હા ભાઈ હા
તો હાલો તમે પણ બધા આને શું કહેવાય?
હા, નામ તો મને નહીં આવડતું.
સુતન ફેણી.
સુતન ફેણી, આને સુતન ફેણી કહેવાય.
હા તો આ સુલતાન ફેણી કયો તો ભલે, એને કઈ બીજું કહેવાતું હોય તો ભલે, જે કહેવાતું હોય એ
ખાય ખાય નાખવાનું હે.
અમે તો ખાવી છીએ. હાલો બધા ખાવા. કેવું
આ તોડવાની કેમ મારે આવડતું
એ ફિટિંગ કરેલી આવી ગઈ છે.
આ બધું ભાંગી ગયું, હાથ આમનું રાખ્યું તો બધું હેઠું જતું.
એ ફિટિંગ કરેલી આવું.
જો મસ્ત મસ્ત.
તો હાલો પછી આપણે ખાઈ લઈને ઉપાડ લઈએ. કેટલોક ઉપાડ્યું પછી આગળ તમને બતાવીશું.
તો આટલી મેથી ખેંચી નાખી, એક અહીંયા ઢગલો, એક પણ જો દાદો દીકરોના મથે છે. અને હું પણ સાથે સાથે ખેંચું છું, પણ હું પૂળી વાળો વાળો માણસ હોઉં. જો આ રીતે પૂળી વાળ્યા રાખવાની હોય મારે. અને અમારે આ ખેંચે છે
ઊંધું થઈ ગયું કા?
કારણ કે એ બધા ખેંચવાવાળા છે, હું પૂળિયું બાંધવા વાળો છું. મારો દોરો ક્યાંય ગયો? જો મિત્રો, કેવો મસ્ત મસ્ત મેથો છે. આ મેથાના તો ખરેખર અત્યારે પચાસ રૂપિયાનો કિલો હોવો જોઈએ, એની બદલે
હા, અમારે કઈ આવક છે નહીં, વાલ બાલ કાઢ નાખ્યું એટલે હવે પચાસ રૂપિયાની લાલચ છે. પચાસ રૂપિયાનો કિલો થઈ જાય ને તો કામ થઈ જાય
હમ લાલચ ગમે એ વસ્તુની હોય હો.
કા?
વાલ કાઢ નાખે એવું નહીં, વાલ તો હું પૂરા થઈ ગયા હતા, તેને કાઢવા પડે. આપણે કપા વીણ લેવી, કપામાં ઝીંડવાનું રહે શું કામનું?
હવે આ મેથામાં જ ગહણા કરવાના છે કા?
હાથ ગણા, એ તો હાથ ગણા જ નથી કીધું આપણે, તારી માં લોન કરી નાખવાની
લોન નહીં કરવાની, આ ગહણા કરવાના મેથામાંથી.
એવું કરવું છે.
હારો આ કેરો માર જાય એટલો અધૂરો રહી ગયો છે ને, અહીંથી ને એટલો પૂરો થઈ ગયો. આમ દાદા લેશે ને અમારે Jaydip લેશે. દાદા દીકરો શું કરે શી ખબર, હવે બે મંડાણા છે કઈ દિવ્યા. તો હાલો મિત્રો, બધા ટમેટા ખાવા. કેવા ટમેટા પાક્યા છે જો. તો છે ને આમાં મેથો ઉપાડતા ઉપાડતા હવે એ એમ કહે છે કે બસ આટલો આજ નથી ઉપાડવો, બંધ કરી દેવું છે. એક કેરો ઉપાડ્યો, એક અને થોડોક અડધો આ. તો
હા, જો ને,
હાલો મેથી ખાવા, વિટામિન આવે, કાસું કાસું ખવાય.
તારે જરૂરી છે વિટામિન.
એટલે ટમેટા કાસા, મેથી કાસી, એકદમ લાલ ટમેટું હે. તો હાલો બધા ટમેટા ખાવા, મેથી ખાવા, વિટામિન તમારે ઘટતું હોય તો, મારે તો ઘટે જ છે. તો મેથો ઉપાડતા ઉપાડતા આવી ગયા અમે ગાજર વીણવા, કેમ કે આમાં દાંતી મારી દીધી ને તો આમાં ગાજર હતા ને તો હવે તૂટી ગયા હતા ને તો વીણવા પડે. આવા તૂટી ગયા છે, કાંક તો બગડી ગયા છે, તૂટી ગયા ને બગડી ગયા ને. તો હવે છે ને આપણે ઢોર હાટું ગાજર પેલા વીણ લાવ ને પછી નીણ વાઢવાની છે. તો બસ આજનો બ્લોગ અમે અહીં પૂરો કરી દેવી છીએ, કેમ કે દી થોડોક જ રહ્યો છે, કામ બહુ ઝાઝું છે. તો હવે અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.